વધુ એક વખત સોશિયલ મીડિયા મારફતે પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી પોતાનો બળાપો ઠાલવ્યો છે. ગતરોજ ભાજપ કાર્યાલય નડિયાદ ખાતે થયેલ બેઠક બાદ આગળ સ્ફોટ કરતા તેમણે ભાજપના નેતાઓને નિશાન બનાવી ઠેર ઠેર ચાલતા દારૂના ઠેકાની ચિંતા કરવા કહ્યું. સાથે ભાજપના નામે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના પશુપાલકોની ચિંતા ના કરો કહી ફરી એકવાર રાજકારણ ગરમાવ્યું છે. પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળી સામે નારાજ હોય તેવું લાગી રહ્યું છે. નડિયાદ ભાજપ કાર્યાલય ખાતે ડિરેક્ટરો ધારાસભ્ય સાથે કરેલી મિટિંગને લઈને સોશિયલ મીડિયામાં બળાપો ઠાલવ્યો હતો. ભાજપના નેતાઓ સામે પણ સ્ફોટક નિવેદન કર્યું. તમારા જિલ્લામાં ચાલતા દારૂના વેપારીની ચિંતા કરો તેમ કેસરીસિંહે જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભાજપના નામે પશુપાલકોની ચિંતા ન કરશો. મેન્ડેટ આપ્યા બાદ પણ તેને હરવાનું કામ 2020માં તમે કર્યું હતું તેમ પણ તેમણે જણાવ્યું હતું.
ફેસબુક લાઈવ આજે કરવાનું મુખ્ય કારણ એ છે કે 27/9/2024ના દિવસે સાધારણ સભા થઈ. સાધારણ સભાની અંદર અમારી દરેક ચેરમેનો ત્રણેય જિલ્લાના વતી અમારી એક માંગ એવી હતી કે ભાઈ ત્રણ મુદ્દા અમે મૂક્યા હતા કે ભાઈ દૂધ ભરતા પશુપાલકોના દીકરો અથવા દીકરી ભણેલા ગણેલા હોય એવાને નોકરી આપો. બીજો મુદ્દો અમારો એવો હતો કે જૂની પદ્ધતિ પ્રમાણની ચૂંટણીની પ્રક્રિયા કરવામાં આવે. ત્રીજો મુદ્દો અમારો એવો હતો કે સ્થાનિક સહકારી ત્રણ પ્રતિનિધિ મૂક્યા હતા એના દૂર કરવા. આ બધી વાતોને એકાદ મહિનો થવા છતાંય અમૂલના ચેરમેન, એમનું આખું બોર્ડ કોઈ જાતનો કોઈ ઠરાવ નહીં, કોઈ જાતની માહિતી નથી આપતા. ત્યારે હું ગત 6 તારીખના દિવસે બીજા 10 મુદ્દા સાથે, એટલે 3 મુદ્દા ઉમેરી 10 મુદ્દા સાથે ચેરમેનને મળ્યો. ચેરમેને સ્પષ્ટ ના પાડી દીધી કે આ મુદ્દાની અમે કોઈ જાતની તમને માહિતી ના આપી શકીએ. તો મેં કહ્યું વાંધો નહીં. વાઇસ ચેરમેનને શ્રી મળ્યો, એમને પણ કોપી આલે, એમને એક કોપી ઇસ્યુ કરી, સહી કરી મને પરત આપી. હું એમડી શ્રીને મળ્યો, એક કોપી એમને લીધી, એક મને પરત આપી. પછી અમે નક્કી કર્યું કે ભાઈ ગામે ગામ ચેરમેનો શ્રીનો સંપર્ક કરી અને આ ઠરાવ મારફતે કહીએ કે ભાઈ તાત્કાલિક સાધારણ સભા બોલાવો. એટલે 2-3 દિવસથી અમારો ઇસ્યુ ચાલે છે, અમે ગામે ગામ ફરીએ છીએ. ચેરમેનો શ્રીને મળી એમને સાચી માહિતી આપી કે ભાઈ આ રીતનું ડેરીની અંદર, અમૂલની અંદર આપણે જે માહિતી માગી હતી હજુ સુધી આપતા નથી, તો આપણે ઠરાવ મારફતે એમને જાણ કરીને કે આટલા જણની ભાઈ માંગણી છે અને આ મિટિંગ તાત્કાલિક સાધારણ સભા બોલાવો એવી અમારી માગણી હતી. પણ 6 તારીખના 6 મુદ્દા હતા. 6 એ 6 મુદ્દાની અંદર મારી માંગણી એવી હતી કે અમૂલ ડેરીના ગુજરાતની અંદર કેટલા પ્લાન છે અને ભારતની અંદર કેટલા પ્લાન છે એટલી માહિતી હતી. બે નંબરમાં મેં આ માહિતી માગી. ત્રીજી માહિતી મારી એવી હતી, 12 બ્લોક છે આપણા, 12 બ્લોકની અંદર કયા કયા ગામોના નામ આવે છે એની માહિતી માગી. ચોથી માહિતી મારી એવી હતી, કેટલા કર્મચારીઓ તમે ભરતી કરી છે અને કયા ગામના છે ભરતી, ગામ વાઇઝ એની મને વિગત આપો.